વશિષ્ઠ ઋષિએ પૂછ્યું કે હે રામ, તને શેની ઉપાધિની વ્યાધિ છે? ત્યારે રામ ભગવાને કીધું કે મારે મારા હાથે બ્રહ્મહત્યાનું પાપ થઈ ગયું છે.
પ્રવેશ કરી ચુક્યા છે પાપ પુણ્યના બારીમાંથી. હર હર મહાદેવ.
હરિદ્વાર જવાની જરૂર નથી, ત્રિવેણી સંગમ છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણ કુંડ છે.
ત્રણ ગુણ.
હા, એટલે તો એને હોરો પસાર કરે અને પછી હલવાઈ જાય એટલે અહીંયા જે પૂજારી હોય હાથ ચંપલ મારે, પછી બહાર નીકળે, પછી એ પ્રમાણે સજા કરતા. અત્યારે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. ખડ પાણીને ખાખરા વળી ધરતી લાપડિયાળ, વગર દીવે વાળો કરે જુઓ અમારો પાંચાળ. મિત્રો, પાંચાળની ધરતી ઉપર યોજાઈ રહ્યો છે તરણેતરનો મેળો, જે સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં તરણેતર ગામે ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાય છે. તો આજે આપણે તરણેતરના ઇતિહાસ વિશે બધી સંપૂર્ણ જાણકારી મેળવીશું, તેમજ અહીં ત્રિનેત્રેશ્વર મહાદેવ છે તેમના દર્શન પણ કરીશું. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ તરણેતરનો મેળો નિહાળી શકે. મિત્રો, હવે આપણે જે જગ્યા ઉપર અત્યારે ઊભા છીએ તે જગ્યા ખૂબ જ ઐતિહાસિક છે અને આ મંદિર સાથે ઘણા જ ઇતિહાસ જોડાયેલા છે. પણ આપણે એમાંનો એક નાનો એવો ઇતિહાસ હું તમને બતાવી દઉં કે અહીં વર્ષો પહેલાં દ્રુપદ રાજાનું રાજ હતું, ત્યારે તેમની દીકરી દ્રૌપદીનો અહીં સંયમન રાખવામાં આવ્યો હતો. ત્યારે અર્જુને જે જગ્યા પર માછલીની આંખ વીંધી હતી તે આ જગ્યા છે અને અહીં જ અર્જુન સાથે તેમનો સંયમન પણ રચાયો હતો. તો હવે મિત્રો, આપણે સાક્ષાત ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીએ. તમે જોઈ શકો છો કે અહીં જે મંદિર છે તે ફૂલોથી શણગારવામાં આવ્યું છે.
મિત્રો, આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કર્યા, ત્યારબાદ આપણે આવી ગયા છીએ અહીં કુંડમાં કે ભાવિ ભક્તો સ્નાન કરી રહ્યા છે. મિત્રો, કહેવાય છે કે આ કુંડની અંદર સ્નાન કરવાથી તમે જે ગંગા નદીની અંદર જે આપણે સ્નાન કરીને મોક્ષ મળે છે, તે રીતે જ આ કુંડની અંદર જો તમે સ્નાન કરો તો તમને મોક્ષ મળે છે. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ જે પાપ પુણ્યની બારી કહેવાય છે.
મુકેશભાઈ અત્યારે પાપ પુણ્યના બારીમાંથી અંદર પ્રવેશ કરી રહ્યા છે. મુકેશભાઈ પ્રવેશ કરી ચુક્યા છે પાપ પુણ્યના બારીમાંથી. હર હર મહાદેવ હર.
મિત્રો, અહીં ચોથના દિવસે મંદિરની ઉપર 52 ગજની ધજા ચડાવવામાં આવે છે. તેમની તમે તૈયારી ચાલી રહી છે તે તમે જોઈ શકો છો. અને આ 52 ગજની ધજા ચડાવ્યા બાદ મેળાને ખુલ્લો મેકવામાં આવે છે.
સંપૂર્ણ ઇતિહાસ જે આપણા બાપુ પાસેથી જાણશું. બાપુ, તમારું નામ શું?
મારું નામ પ્રકાશગીરી ગુરુ ભરતગીરી બાપુ.
અને જે આ જગ્યાનો ખૂબ જ સરસ મજાનો જે ઇતિહાસ આની પાછળ રહેલો છે એની વિશે થોડીક માહિતી આપો.
અત્યારે ભૂમિને પંચાળ કહેવામાં આવે છે. સતયુગની અંદર પાપાપુર નામનું વન હતું. હવે એ સમયની અંદર 78,000 ઋષિમુનિ અહીં તપ કરતા હતા. ત્યારે વિષ્ણુ ભગવાનને એવો નિયમ હતો કે 1008 કમળ પુષ્પ લાવી ચડાવીને પૂજા કરીને જમવાનો નિયમ હતો. એ પ્રમાણે વિષ્ણુ ભગવાન ડેલી સર્વિસ પૂજા કરતા. એ સમયમાં વિષ્ણુ ભગવાનને ગર્વ અભિમાન આવી ગયો કે મારા જેવો કોઈ પૃથ્વી ઉપર ભગત નથી. પછી શિવજી તો મનની જાણવાવાળા છે, એટલે ભગવાન શિવે વિષ્ણુની પરીક્ષા કરી કે 1008 કમળ પુષ્પ લાવીને પૂજા કરવા બેઠા, એમાં શિવજીએ એક અદૃશ્ય કરી નાખ્યું, એમાંથી એક કમળ ઓછું કરી નાખ્યું. એટલે વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે હવે આનું પૂજા પૂર્ણ કરવા માટે મારે શું કરવું પડે? ત્યારે વિષ્ણુ ભગવાને આજે 5 ઋષિઓ હતા, ગાલવ ઋષિ, અંગીરા, બૃહસ્પતિ, માંડવ્ય અને ભૃગુ. આ પાંચ પાંચ ઋષિઓને આ જગ્યા ઉપર બોલાવ્યા.
પછી એ ઋષિઓને કીધું કે આનું કૃપયા કરીને મને કાંઈ ઉપાય આપો કે આ 1008 કમળ પુષ્પ હું પૂજા પૂર્ણ કરું. ત્યારે પાંચેય ઋષિઓએ મત એવો કર્યો કે જમણી આંખ જે નયન છે એ કાઢીને જો તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈને વિષ્ણુ ભગવાને સ્વયં પોતાની આંખ લિંગ ઉપર ચડાવી કાઢી, ત્યાં લિંગમાંથી ભોળોનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજી લઈને લલાટે લગાડ્યું. ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાય છે.
પછી અહીંયા જે મહાભારતમાં અર્જુન દ્વારાનો જે અહીંયા ઇતિહાસ રહેલો છે એની વિશે.
તો દ્વારપયુગની અંદર દ્રુપદ રાજાનું શહેર હતું, દ્રૌપદીનું ગામ કહેવાય છે આ. અને દ્રૌપદીનો સ્વયંવર આજે તુલસીનો ક્યારો છે એ જગ્યાએ દ્રૌપદીનું સ્વયંવર રચાણું.
ત્યાર પછી અહીંયા જે મછલીને અર્જુન દ્વારા આંખ એની વિશે.
12 ગામનો ઊંચો સ્તંભ હતો એ સમયની અંદર, મહાભારત કાળની અંદર 6 ગાવે ત્રાજવાતા, 6 ગામ ઉપર માછલી ફરતી એ સમયમાં. અને માછલીની પાણીમાં જોઈને ડાબી આંખ માછલીની ફરતી, માછલીની ડાબી આંખ વીંધીને અર્જુને પછી ડાબી આંખ માછલીની વીંધી. પછી અહીંયા ફેરા ફરવા દેવું નતું. પછી સુંદરી ભવાની ગામ છે સરાની બાજુમાં, અહીંયા 5 પાંડવ ને દ્રૌપદી અહીંયા ફેરા ફરેલા.
પછી ભગવાન શ્રી રામને રાવણને માર્યો તે બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું.
રામાયણની અંદર ઉલ્લેખ છે કે અદ્ભુત રામાયણની અંદર કે રામે રાવણને કુંભકર્ણને બધાને માર્યા એટલે બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું. પછી કોઈ પણ આપણે જોવો એટલે ખીલેલો માણસ એટલે સોળે સોળ કળા હોય અને નિરાશ થઈ જાય એટલે એની કળા કરે, એની 8 કળાનો કહેવાય. એટલે સોળે સોળ કળાના રામચંદ્રજી ભગવાન 8 કળાના થઈ ગયા. પછીના કુલગુરુ વશિષ્ઠ ઋષિએ પૂછ્યું કે હે રામ, તને શેની ઉપાધિની વ્યાધિ છે? ત્યારે રામ ભગવાને કીધું કે મારે મારા હાથે બ્રહ્મહત્યાનું પાપ થઈ ગયું, એવું કોઈ સ્થાન બતાવો કે જ્યાં જઈને હું પાપ ધોઈ નાખું. ત્યારે કુલગુરુ વશિષ્ઠ ઋષિએ કીધું કે સતયુગની અંદર જ્યાં 78,000 ઋષિ મુનિઓ તપ કરતા, જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં સ્વયં વિષ્ણુએ પૂજા કરેલી, એ ભૂમિ ઉપર જઈ તમે શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન કરી, કુંડમાં સ્નાન કરી અને સોત્રામણી નામનો યજ્ઞ કરી અને તમારું પાપનું નિવારણ કરો. પછી રામ અયોધ્યાથી આવ્યા ને એ પાપનું નિવારણ એમને કર્યું.
ત્યાર પછી અહીંયા કહેવાય જે તરણેતરનો પ્રખ્યાત મેળો ભરાય છે અને રુચિ પાસમની દિવસે ઘણા સાધુ સંતો, એનો મહત્વ થોડીક જણાવો.
હવે આદિ અનાદિથી ચાલી આવતી આ પરંપરા છે. વિષ્ણુ ભગવાન પછી કણ્વ ઋષિ થઈ ગયા. અહીંયા કણ્વ ઋષિએ આ ભૂમિ ઉપર તપસ્થલી, આ ભૂમિ તપોભૂમિ કહેવાય. ખડપાણી ખાખરા પાણાનો પાર વગર દીવે વારું કરે ભલો અમારો દેવકો પાંચાળ. એવી આ પવિત્ર ભૂમિની અંદર દેવો અને ઋષિઓએ એ સમયની અંદર દેવો અને ઋષિઓ અહીં રહેતા. પછી કણ્વ ઋષિને એવું થયું કે ભોળાનાથને પ્રસન્ન કરું. પછી કણ્વ ઋષિએ ઘણા સમય તપ કર્યું. કણ્વ ઋષિએ ભગવાન ભોળાનાથને પહેલી વખત વિષ્ણુ ભગવાને પ્રગટ કર્યા, બીજી વખત કણ્વ ઋષિએ પ્રગટ કર્યું. કણ્વ ઋષિએ કઈ રીતે પ્રગટ કર્યા? 5 મસ્તક, 10 પૂજા, 3 નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી, પોઠિયા સહિત લિંગમાં પ્રગટ થઈ પંચમુખી મહાદેવની સ્થાપના કરી છે આપણે. પછી કીધું કે તમે ઋષિ પંચમી દિવસે હું પ્રગટ થયો છું. શિવે પોતે કીધું ઋષિ પંચમી દિવસે પ્રગટ થયો. ઋષિ પંચમી દિવસે આ બ્રહ્મકુંડ છે, બ્રહ્મકુંડની અંદર અમે ભૂર્યું છે, ત્યાંથી ગંગાજી પ્રગટ થાય છે હાલની તારીખની અંદર. અને હરિદ્વાર જવાની જરૂર નથી, ત્રિવેણી સંગમ છે, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણ કુંડ છે.
ત્રણ કોણ.
હા, તે દિવસે ઋષિઓ અને દેવોથી આ મેળાની સ્થાપના કરી, પરંપરા ઋષિ પંચમીનો મેળો ચાલ્યો આવે.
ચાલો, પછી અહીંયા કહેવાય છે કે મહાદેવનું જ્યાં મંદિર તમે જોઈ રહ્યા છો ને, એ મંદિરની એક્ઝેક્ટ ત્રણેય ચારેય બાજુ કહી શકાય કે નાની નાની સરસ મજાની મૂર્તિઓ છે. તો થોડીક એના વિશે માહિતી આપો.
હવે એ જે મૂર્તિનો એક વાત કરું તો તમને શિવને સૌ પ્રથમ નૃત્ય કર્યું તો શિવ ભગવાન શિવે આ શિવ તાંડવનો નૃત્યની ચેનલ ભાગ છે એ બધી.
શિવ તાંડવ એની વાત છે. પછી એની પડખે મંદિરની એક્ઝેક્ટ જે છે ત્યાં એક પાપ પુણ્યની બારી આવેલી છે, એની વિશે
હા, હવે અત્યારે એવું હતું કે રાજાશાહીની અંદર કે ત્યારે પોલીસ કે એવું કાંઈ હતું નહીં. પછી રાજાશાહીની અંદર એવું હતું કે જે કોઈ કર્મ કર્યું, ચોરી કરી, લૂંટ કરી, કોઈ પણ ખોટું થઈ ગયું એને લાવતા રજવાડાને, પછી અહીંથી હોરો પસાર કરે, ત્રણ વખત પૂછે કે આ કર્મ કરેલું છે, ચોરી કરી, ચોરીનું કે લૂંટ કર્યું, જે કાંઈ કે પછી એમ કે નહીં નથી કરેલ, તો એને હોરો પસાર કરે અને પછી હલવાઈ જાય એટલે અહીંયા જે પૂજારી હોય હાથ ચંપલ મારે, પછી બહાર નીકળે, પછી એ પ્રમાણે સજા કરતા. અત્યારે લોકો એક આ મુજબ એવી માન્યતા છે, ભગવાન શિવે એમ કીધું કે એ બારી અંદર પસાર થાવ એટલે 100% તમે પાપ કર્યું તો 25% ભોળોનાથ તમારું માફ કરે.
માફ કરે.
તો મિત્રો, આજે આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કર્યા તેમજ તેમના ઇતિહાસ વિશે સંપૂર્ણ જાણકારી મેળવી. તો તમને ખરેખર કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ આજે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરી શકે.